Audio Jungle.
Tilakwada નગર તેમજ તાલુકામાં મેવાસ મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય જુલુસનું આયોજન કરી ઈદે મિલાદુન નબીની ભારે દબદબાભેર ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે ઈદે મિલાદ એ મુસ્લિમ બિરાદરોનો મુખ્ય તહેવાર છે. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપ ઈદે મિલાદુન નબીના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર દેશભરમાં આ તહેવારની ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે તિલકવાડા નગરમાં પણ દર વર્ષે ઈદે મિલાદુન નબીની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવતી હોય છે. એ જ રીતે પરંપરાગત અને રીતિ રિવાજ અનુસાર ઈદે મિલાદુન નબીના તહેવારની ઉજવણી કરતા આજરોજ તિલકવાડા નગરના મુસ્લિમ બિરાદરો દ્વારા તિલકવાડા મદીના મસ્જિદ ખાતેથી ભવ્ય જુલુસની શરૂઆત કરી નગરના મુખ્ય માર્ગો પર થઈ કુંભારવાડ, આઝાદ ચોક, નીચલી બજાર, ચાર રસ્તા થઈ ચાલીસ પીરની દરગાહ ખાતે આ જુલુસની પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારે નગરના મુખ્ય માર્ગો ઉપર જુલુસ પસાર થતા નાના બાળકોના હાથમાં ઝંડા એ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાથે જ જુલુસ દરમિયાન ઠેર ઠેર ચોકલેટ, શરબત, બિસ્કિટ, આઈસ્ક્રીમ સહિત અનેક વસ્તુઓ બાળકોને આપી ઈદે મિલાદની ખુશી મનાવવામાં આવી. આ તહેવારની ઉજવણી કરતા તિલકવાડા તાલુકા મેવાસ મુસ્લિમ બિરાદરો દ્વારા પણ તાલુકાના અનેક વિસ્તારોમાં ભવ્ય જુલુસની શરૂઆત કરી તિલકવાડા ચાલીસ પીરની દરગાહ ખાતે આવી પહોંચ્યા હતા. આ જુલુસ દરમિયાન સમગ્ર વિસ્તાર સરકાર કી આમદ મરહબાના અવાજ સાથે ગુંજી ઉઠ્યો હતો. તો બીજી તરફ કેવડિયા વિભાગના ડીવાયએસપી સંજય શર્માની સૂચના અનુસાર Tilakwada police sub inspector J M લટાની નિગરાનીમાં તિલકવાડા પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદના તહેવારની ઉજવણી કરવામાં આવી. જી, આજે ઈદે મિલાદુન નબી એટલે મુસ્લિમ બિરાદરોનો પવિત્ર તહેવાર હોય ત્યારે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મુસ્લિમ બિરાદરો દ્વારા આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સમગ્ર દેશમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે નર્મદા જિલ્લામાં અને ખાસ કરીને તિલકવાડા નગરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા દર વર્ષે પારંપરિક રીતિ રિવાજ અનુસાર હર્ષોલ્લાસ સાથે ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવે છે. એ જ રીતના આજ રોજ તિલકવાડા નગરના મુસ્લિમ બિરાદરો દ્વારા તિલકવાડા મદીના મસ્જિદથી ભવ્ય જુલુસની શરૂઆત કરવામાં આવી છે. તિલકવાડા મદીના મસ્જિદથી વસલી બજાર થઈ, નીચલી બજારથી તિલકવાડા ચાર રસ્તા થઈને હાલ આ જુલુસ તિલકવાડા નગરના મુખ્ય માર્ગો પર આવી પહોંચ્યું છે અને અહીંયાથી તિલકવાડા ગંજ શહીદ દરગાહ પર આ જુલુસનું સમાપન કરવામાં આવશે. ત્યારે દરેક બાળકના હાથમાં ઝંડો એ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ત્યારે હાલ તિલકવાડા નગરના મુસ્લિમ બિરાદરો દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ઈદે મિલાદુન નબીની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે.